રાજ્યમાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. રાજ્યભરમાં આજથી ઉનાળુ વેકેશન પૂરું થતાં સ્કૂલો ફરીથી શરૂ થઈ છે. લાંબા સમય બાદ સ્કૂલો શરૂ થતા વિદ્યાર્થીઓ ઉત્સાહ સાથે સ્કૂલમાં જોવા મળ્યા છે. ત્યારે વનિતા વિશ્રામ સંચાલિત પાર્વતીબેન દેસાઈ વિદ્યાકુંજ પૂર્વ પ્રાથમિક વિભાગ ગુજરાતી માધ્યમમાં આજે આચાર્ય અને શિક્ષકો દ્વારા અનોખી રીતે નાના ભૂલકાઓનું welcome કરવામાં આવ્યું હતું.
આજે બાળકોનો પહેલો દિવસ હતો. અમને એવું હતું કે બાળકો રડતા રડતા આવશે, પણ આજે બાળકો હસતા હસતા આવ્યા અને ખૂબ મજા આવી એ લોકોને. અમે એ લોકોને આવ્યા કે તરત જ કુમકુમ તિલક કર્યું, ચોકલેટ આપી, એ લોકોને રેબિટની સ્ટીક બનાવેલું એક પપેટ આપ્યું અને ક્લાસની અંદર જ્યારે બાળકો જાય છે ત્યારે કુમકુમની થાળી રેડી કરીને એ લોકોના કુમકુમ પગલાં ક્લાસની અંદર પાવન રીતે પાડીને તે લોકોનું આગમન અમે કર્યું છે. ખૂબ જ બાળકો ખુશ હતા આજે. ખરેખર એ લોકોને એવું લાગ્યું જ નથી કે આજે પહેલો દિવસ છે. બાકી દર વર્ષે કેવું થાય કે ઘણું મોટું વેકેશન હોય અને બાળકો રડતા આવે કે કોઈ મમ્મી વગર રહેતું નહીં હોય, એ બધું થાય, પણ આજે પહેલો દિવસ છે છતાં પણ અમને કોઈ જ પ્રોબ્લેમ થયો નથી. અમુક અમુક બાળકો જે છૂટા નહીં પડ્યા હોય તે બે ત્રણ બાળકો રડતા હશે, બાકી બધા સ્કૂલમાં હસતા હસતા આવ્યા છે અને હમણાં 12થી 2નો ટાઈમ રાખ્યો છે, 2 વાગે એ લોકો છૂટીને ઘરે જશે.